સદગુરુ મહારાજની જય. ખરેખર આ બીજી ત્રીજી વાર બોલીશ કે વર્ષ દોઢ વર્ષનું બાળક થઈને મહારાજની સામે ગુરુ પૂનમમાં, તો આજે તો કદાચ મારી કોઈ શક્તિ નથી, હું કોઈ ભજનમાં જતો નથી, કોઈ મેળાવડામાં જતો નથી, તો મારો કોઈ અધિકાર નથી કે હું અહીંયા કોઈ શબ્દો કહી શકું. મારે મારી રહેણીમાં, મારી કહેણીમાં ગુરુ મહારાજે જે સમજાવ્યું હોય એમાં રહેવું હોય તો હું ખરેખર ન બોલી શકું. તો મારા માટે હું આજે કબીર સાહેબની સ્ટોરી, એક ફિલોસોફર આચાર્ય પ્રશાંત કરીને એક ફિલોસોફર છે જે દુનિયાભરમાં ફરી રહ્યા છે. વીસ વર્ષથી કબીર સાહેબની વાણી ઉપર આખા વિશ્વમાં જ્ઞાન પીરસી રહ્યા છે. આચાર્ય પ્રશાંત, જેનું ઓરિજિનલ નામ છે આચાર્ય ત્રિપાઠી, તો એમણે કબીર સાહેબ ઉપર ઘણું બધું જ્ઞાન આપ્યું છે કે કબીર સાહેબ હું હતા. તો કબીર સાહેબના દોહાથી હું ચાલુ કરું છું. અજીત મહારાજને કહું છું, ખરેખર યાદ નહોતું રહેતું ગીતાબેન, એટલે આજે હું લખીને લાવ્યો છું. મોકો વહાં ઢૂંઢે મેં તો તેરે પાસ મેં, ના મેં દેવલ ના મેં મસ્જિદ, ના કાયે કૈલાસ મેં, ના તો કોને ક્રિયા કર્મ મેં, નહીં યોગ વૈરાગ મેં. ખોજો હોય તો તુરંત મિલે પલ ભર કી તલાશ મેં. યહ કબીર સુનો ભાઈ સાધો, સબ શ્વાસો કી શ્વાસ મેં, સબ શ્વાસો કી શ્વાસ મેં. ખરેખર કબીર સાહેબની વાણી અને કબીર સાહેબના દોહા આપણે બધા જ સમજીએ છીએ. અને આપણો જે કંઈ ધર્મ છે, જે કંઈ પંથ છે, જેને આપણે ગુરુ મહારાજ કહીએ, જેને નિરાંત પથ કહીએ, તો આજે આ નિરાંત પથ કબીર મહારાજે એની વાણીમાં વર્ણવી ગયા છે. આચાર્ય પ્રશાંત એને પોતે આઈઆઈટી દિલ્હી, આઈઆઈએમ અમદાવાદ, આ બંને આ ઉપર એણે આઈએએસ ઓફિસર, ખરેખર આપણા અમારી ભાષામાં ત્રણ આય મળ્યા હોય ને, ત્રણ આય, તો એ માણસ રાજાની જેમ જીતો હોય ને મહેલમાં ફરતો હોય ને ફોર વ્હીલ ગાડીઓ ડ્રાઈવરો લઈને સપાટા બોલાવતો હોય, એ માણસ આજે ભક્તિના માર્ગે ચડ્યા છે. ટ્રિપલ આઈ આઈએસ ઓફિસર ભક્તિના માર્ગે જે વેદ, ઉપનિષદ, ગીતા સમજાવી રહ્યા છે કબીરના શિષ્ય તરીકે. તો પ્રશાંત કિશોર ખરેખર એવું કહે છે, રીતસર એક ટીચરની માફક સમજાવે છે, કઠોર પ્રામાણિકતા અને બાળ સહજ સરળતા, આ બંનેને તમે એક સાથે કેવી રીતે મૂકી શકો? કઠોર પ્રામાણિકતા અને બાળ સહજ સરળતા, જીવન જીવવામાં આ બંને વસ્તુ પર્યાય છે, વિરોધાભાસ છે. તો આ બંને એક સાથે કઈ રીતે મૂકી શકો? આનું કોમ્બિનેશન કબીર સાહેબમાં હતું, એટલે કબીર કહેવાના. બાવીસ બાવીસ જૂન અજીત મહારાજ એમની જન્મ જયંતિ હતી. તેરસો અઠ્ઠાણુંમાં એમનો જન્મ થયો, પંદરસો અઢારમાં એમનું મરણ થયું. એટલે કહેવાય છે કે કદાચ કબીર સાહેબ એકસો વીસ વર્ષ જીવ્યા હતા. કબીર સાહેબની પરિસ્થિતિ જોઈએ તો એકદમ સાધારણ ગરીબ ઘરમાં, એની પાસે એના પોતાના માતા પિતા નહોતા, વિધવા બાળક, વિધવા બેનના સંતાન, મુસ્લિમ પરિવારમાં પાલી પોષીને મોટા થયા. મુસ્લિમ પરિવારે એમને મોટા કર્યા. ખરેખર આપણે જોઈએ ને તો આપણી પાસે તો અઢળક છે. કબીર સાહેબે એક વણકરના ઘરમાં મોટા થયા, વણકરનો ધંધો કર્યો. ખરેખર આચાર્ય પ્રશાંતને એક આવી જાહેર સભામાં પ્રશ્ન પૂછવામાં આવ્યો કે સાહેબ, દુનિયામાં આટલા જ કબીર કેમ થયા? આચાર્ય પ્રશાંતે બહુ સરસ જવાબ આપ્યો કે ભારત દેશ આખા વિશ્વમાં અત્યારે આઠ અબજ વસ્તી હશે અને અત્યાર સુધી જન્મ અને મરણ, મૃત્યુ ગણીએ તો ટોટલ ત્રીસ ચાલીસ પચાસ અબજ માણસો આ પૃથ્વી ઉપર આવ્યા અને ગયા. તો આમાંથી પાંચસો કબીર થયા, ત્રણસો ચારસો પાંચસો કબીર. તો એવું માનવામાં આવે છે કે એક કરોડે એક કબીર થયા. ખરેખર આ વસ્તુ આવું કેમ બન્યું, શેના માટે બન્યું અને કબીર જેવી વ્યક્તિને આત્મજ્ઞાન કેમ થયું?
આપણને કેમ ન થયું અથવા આપણે કેમ મોડા પડ્યા અથવા હું એનું એને આપણને કીધું કે આપણે ક્યાં કન્ફ્યુઝ છીએ. તમારી સામે ઊભો છું, હું પોતે પણ કન્ફ્યુઝનમાં જ છું, ચોખવટ સાથે જ કહું છું. આપણે કન્ફ્યુઝ છીએ એટલે આપણે પૂરેપૂરા સદગુરુને ઓળખી નથી શક્યા. મહાપુરુષો બેઠા છે જેમણે ખરેખર ધન્ય છે આ બધા મહાપુરુષોને કે આટલા બધા આપણને ભણાવ્યા અને આટલું બધું અત્યારે આપણી પાછળ મહેનત કરી રહ્યા છે. તો કબીર સાહેબનું કબીર સાહેબને ગુરુ તરફથી ખરેખર એ કાશીમાં એક આશ્રમમાં એની ઈચ્છા હતી કે હું ગુરુ તરીકે ગુરુ પાસે ભણતર લઉં, પણ વણકરના ઘરે મોટા થયા એટલે એમને ભણતર ન મળ્યું. તો લગભગ મને તો એવું લાગે છે કે બધાએ કબીર સાહેબની વાણીઓ અને આ ઇતિહાસ વાંચ્યો હશે, પણ મારા માટે પહેલો વહેલો હતો એટલે હું રજૂ કરી રહ્યો છું. તો એમણે એટલું સરસ કબીર સાહેબનો, મને તો આ વાંચવાથી એટલો બધો આનંદ થયો કે કબીર સાહેબ જેવા માણસ નસીબે આપણને દાની કરતા ઘણું વધારે આપ્યું છે. કબીરને તો માતા પિતાએ નહોતા અને રચનાઓનો અભ્યાસ કરીને બધું પામી લીધું. કબીર સાહેબને વિચાર આવ્યો કે રામાનંદ ગુરુ પાસે મારે ભણવું છે. એટલે કથામાંથી એમને જાણવા મળ્યું કે રામાનંદ ગુરુ રોજ સવારમાં ગંગા તટે સ્નાન કરવા આવે છે. એટલે કબીર સાહેબ રાતના ત્યાં જઈને પગથિયામાં સૂઈ ગયા. રામાનંદ સ્વામી સવારમાં આવ્યા, અંધારામાં પગથિયા ઉતરતા હતા, ખ્યાલ ન રહ્યો અને કબીર સાહેબને પગ લાગી ગયો. એટલે રામાનંદ સ્વામીથી બોલાઈ ગયું કે રામ રામ રામ. એક જ શબ્દ કબીર સાહેબને પકડાઈ ગયો. કબીર સાહેબને કોઈ ગ્રંથ નહોતા, કોઈ ભણાવવા વાળું નહોતું. એક શબ્દ કબીર સાહેબે સ્વીકાર લીધો કે મારા માટે કાફી છે, અને એમાંથી ભણતર મેળવીને મહાન થઈ ગયા. અને આપણા આપણને બધાને એ ઉપદેશ આપી રહ્યા છે ઇનડાયરેક્ટલી એના પુસ્તકો દ્વારા. તો ખરેખર આપણે એ સમજવું જોઈએ. કબીરની ખાસિયત એ નથી કે તેઓ અદ્ભુત કે વિલક્ષણ હતા. કબીરની ખાસિયત એ છે કે તેઓ સીધા છે, સરળ છે અને સહજ છે. તો આપણે એ જ કરવાનું છે. આપણા માટે આટલું ખરેખર મારા માટે આ ઘણું છે, પણ છેલ્લે છેલ્લે એક એક કહેતો જાઉં.
સત્ય સત્ય એવી વસ્તુ છે, આપણને બધા જ મહારાજ ત્યાંથી શરૂઆત થાય છે. સત્ય બળદાયક છે, જોમદાયક છે. સત્યને જાણવાની હિંમત ધરો, સત્ય દર્શાવવાની હિંમત રાખો. મૃત્યુ સમક્ષ પણ થરથરો નહીં, બલકે મૃત્યુને વધાવી લ્યો. હું આત્મા છું, હું આત્મા છું એટલે મૃત્યુને વધાવી લ્યો. જે હમણાં સાંજે મેં ગોબરભાઈ કહેતા હતા, એમના ભત્રીજાના આ રીતે વીસ એકવીસ વર્ષની વર્ષ ઉંમરે આવું થવા છતાંય તે આપણને ગુરુ મહારાજની શિક્ષા મળી છે. સત્યનું પારખું એ છે કે જે કંઈ તમને શારીરિક રીતે, બૌદ્ધિક રીતે અને આધ્યાત્મિક રીતે, ખરેખર આધ્યાત્મિક રીતે આપણને દુર્બળ પાડવાવાળા ઘણા છે. આપણે એનાથી ચેતતા રહેવું પડશે. બનાવે તેને ઝેર સમજીને છોડી દો. સત્ય એટલે શક્તિ, સત્ય એટલે પવિત્રતા, સત્ય એટલે સર્વજ્ઞતા. સત્ય તો માણસ માટે બળદાયક છે, પ્રકાશ આપનારું જોમદાયક હોવું જોઈએ. હું તો સત્યની પડખે છું. સત્ય અસત્યને કદી સાથ આપે નહીં. સમગ્ર જગત મારી વિરુદ્ધ હોય તો પણ સત્ય છેવટે વિજય થાય છે. સત્ય, પવિત્રતા અને નિસ્વાર્થતાને ધારણ કરનાર જ્યાં જ્યાં હોય ત્યાં ત્યાં તેને દબાવી શકે એવી શક્તિ કોઈ આ પૃથ્વી ઉપર નથી. વિશ્વમાં સત્યનો રસ્તો ઉબડખાબડ અને મુશ્કેલ ચઢાણવાળો છે. અનેક લોકો પડી જાય તેમાં કંઈ અચરજ નથી. હજારો ઠોકરો ખાધા પછી ચરિત્ર ઘડાય છે. આ છે સ્વામી વિવેકાનંદના શબ્દો. હવે સમય વધારે છે નહીં, મારાથી કંઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો. સદગુરુ મહારાજની જય.